રિક્ષામાં મુસાફરોને બેસાડી બેસવામાં ફાવતો ન હોવાનું કહીને આગળ પાછળ કરી તેઓના મોબાઈલ ફોન સહિતની કિંમતી વસ્તુઓની ચોરી કરનાર ટોળકીને ઉધના પોલીસે ઝડપી પાડી છે અને તેઓ પાસેથી મોંઘાદાર મોબાઈલ ફોન સહિતની મત્તા કબજે કરી હતી અને પાંચ જેટલા ગુનાના ભેદ પણ ઉકેલી કાઢ્યા છે. ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે રિક્ષામાં મુસાફરીને બેસાડી તેઓને બેસવામાં ફાવતો ન હોવાનું કહીને આગળ પાછળ કરી તેઓના ખિસ્સામાંથી મોબાઈલ ફોન સહિતની મત્તા ચોરી લઈ રસ્તામાં જ ઉતારી ભાગી છૂટતી ટોળકીના રીઢાઓ, જેમાં સોયેબ ઉર્ફે બાંજા પઠાણ, મોહસીન ઉર્ફે સમોસા, રિક્ષા ચાલક શમશેર ઉર્ફે શેરા શેખ અને જીતુસિંહ ઉર્ફે જાડિયા રાઠોડને ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓ પાસેથી જુદી જુદી કંપનીના સોળ જેટલા મોંઘાદાર મોબાઈલ ફોન કબજે કર્યા હતા, સાથે રોકડા રૂપિયા અને રિક્ષા પણ કબજે કરી હતી. તો પોલીસે પૂછપરછમાં રીઢાઓએ ઉધના, સલાબતપુરા, કતારગામ અને પૂણા પોલીસ સ્ટેશન મથકમાં રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કર્યાની કબૂલાત કરી હતી. હાલ તો રીઢાની ઉમરા પોલીસે પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.